નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 19મો, જેનું નામ છે ભારત લોકજીવન, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો, વિષય બતાવશે, વિષય પસંદ કરશો, પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને PDF ઉપર ક્લિક કરશો તો તમને PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 19 ભારત લોકજીવન. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો. જેમાં પહેલું, ભારતના લોકોમાં કેવી કેવી ભિન્નતા જોવા મળે છે? તો ભારતના લોકોમાં ખોરાક, પહેરવેશ, રહેઠાણ, ભાષા, બોલી, ઉત્સવો, તહેવારો, ધર્મ વગેરેમાં ભિન્નતા જોવા મળે છે. ત્યાર પછી બીજું, ભારતમાં બોલાતી ભાષાઓ કયા કુળની છે? તો ભારતમાં બોલાતી ભાષાઓ દ્રવિડ કુળની છે. ત્રીજું, બિહારની મુખ્ય ભાષા તથા બોલીઓ જણાવો. તો બિહારની મુખ્ય ભાષા હિન્દી છે. મૈથિલી, ભોજપુરી, માગધી વગેરે બિહારની બોલીઓ છે. ત્યાર પછી નીચેના પર ટૂંકનોંધ લખો, જેમાં પેલું છે ભારતના રાજ્યના પૂર્વ ભારતના રાજ્યો તથા બંગાળી પુરુષો અને સ્ત્રીઓનો પહેરવેશ. તો બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અસમ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય વગેરે પૂર્વ ભારતના રાજ્યો છે. બંગાળી પુરુષો પાટલીવાળું ધોતિયું અને રેશમી જભ્ભો પહેરે છે, જ્યારે સ્ત્રીઓ વિશિષ્ટ ઢબની બંગાળી સાડી પહેરે છે. ત્યાર પછી ટૂંકનોંધ લખો, પશ્ચિમ ભારતના તહેવારો, ઉત્સવો. તો પશ્ચિમ ભારતમાં રાજસ્થાનમાં હોળી અને ગણગોરનો તહેવાર, મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીનો તહેવાર અને મધ્યપ્રદેશમાં શિવરાત્રીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. પશ્ચિમ ભારતના બધા રાજ્યોમાં લોકો દિવાળી, નવરાત્રી, શિવરાત્રી, દશેરા, ગણેશ ચતુર્થી, ઈદ, મોહરમ, નાતાલ, મહાવીર જયંતિ, પતેતી, ચેટીચાંદ વગેરે તહેવારો ઉજવે છે. ત્યાર પછી પ્રશ્ન 3, યોગ્ય વિકલ્પ શોધી જવાબ લખો. જેમાં પેલું, કેવા તાપમાનવાળા પ્રદેશના લોકોનો પહેરવેશ સુતરાઉ અને આછા રંગવાળો હોય છે? તો જવાબ આવશે એ, વધુ. બીજું, ઊંટના ચામડામાંથી બનેલા પગરખા મુખ્યત્વે કયા રાજ્યના લોકો પહેરે છે? તો જવાબ આવશે બી, રાજસ્થાનના. ત્યાર પછી ત્રીજું, ગોવામાં કઈ ભાષા બોલાય છે? તો જવાબ આવશે ડી, કોંકણી. ચોથું, કયા રાજ્યના લોકો જાત જાતના પરોઠા આરોગે છે? તો જવાબ આવશે ડી, પંજાબ.
ત્યાર પછી માઘ મેળો ક્યાં ભરાય છે? તો જવાબ આવશે સી, અલાહાબાદ. છઠ્ઠું, પોંગલ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો જવાબ આવશે બી, તમિલનાડુ. સાતમું, ઉત્તરાખંડ કેવું ભૂપૃષ્ઠ ધરાવે છે? તો જવાબ આવશે બી, પર્વતીય ભૂપૃષ્ઠ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 19 ભારત લોકજીવનના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જે એકદમ ફ્રી છે, જેમાં આપને દરેક ધોરણના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ 20ની અંદર. ત્યાં સુધી આવજો.